વલસાડમાં લાંચના 9 હજાર રૂપિયા ગૂગલ પેથી લીધા બાદ પણ 3 હજારની વધુ લાલચ ACBમાં બે ભેરવાયા. વલસાડ જિલ્લા જમીન દફતર અધિક્ષક કમ એકત્રીકરણ કચેરીનો સિનિયર સર્વેયરના કહેવાથી 3 હજારની લાંચ લેતા કચેરીનો પટાવાળો ACBના છટકામાં ઝડપાઈ ગયો હતો. ફરિયાદીએ તેઓની ઉમરગામના કલગામ ખાતે આવેલ સંયુક્ત માલિકીની જમીનના રીસર્વે પ્રોમોગ્લેશન બાદ ક્ષતિઓ સુધારણા માટે જિલ્લા નિરીક્ષણ જમીન દફતરની કચેરી વલસાડ ખાતે અરજી આપેલ હોય, જે અંગે અરજદારની જમીનની માપણી કરી દરખાસ્ત તૈયાર કરવા માટે જમીન દફતર અધિક્ષક કમ એકત્રીકરણ અધિકારીની કચેરી વલસાડ ખાતે મોકલવામાં આવી, જે માટે અરજદાર ત્યાં જતા પટાવાળા અક્ષયે ફરિયાદીને જિલ્લા જમીન દફતર અને એકત્રીકરણ કચેરીના વર્ગ 3 સિનિયર સર્વેયર અમરત ઝીણાભાઈ પટેલ સાથે મુલાકાત કરાવી હતી. અધિકારીએ પટાવાળાને મળવા કહેતા અરજદારને દરખાસ્ત તૈયાર કરવા માટે પ્રથમ રૂપિયા 10,000ની માંગણી કરતા ફરિયાદીએ ઓછું કરવા જણાવતા પટાવાળાએ ફરિયાદીને રૂપિયા 9,000 ગૂગલ પે કરવા કહ્યું હતું. જેથી ફરિયાદીએ તેઓના મિત્રના મોબાઈલથી રૂપિયા 9,000 પટાવાળાના નંબર ઉપર ગૂગલ પે કર્યા હતા અને ત્યારબાદ પણ પટાવાળાએ સિનિયર સર્વેયર વતી વધુ રૂપિયા 3 હજારની લાંચની માંગણી કરી હતી. કચેરીના ગેટ પાસે લાંચના છટકાનું આયોજન કરતા સિનિયર સર્વેયરના કહેવાથી પટાવાળાએ ફરિયાદી પાસેથી લાંચની રકમ રૂપિયા 3,000 માંગી સ્વીકારી બંને આરોપીઓ સ્થળ ઉપર પકડાઈ ગયા હતા. આ ટ્રેપ સુરત ACB અધિકારી RR ચૌધરીના માર્ગદર્શન હેઠળ વલસાડ ACB PI JG ગામિતની ટીમે પાર પાડ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.